નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming & Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, ફરી આજે અમારા જીરાનો નજારો બતાવશું અને આજ દિવસ સુધી શું માવજત કરી એ પણ વિડીયોમાં બતાવશું અને જીરાનો નજારો બતાવશું અને જીરા કેટલા દિવસના થયા છે અમારે એ પણ વિડીયોમાં જણાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે અમારું બ્લોક નંબર 2ની અંદર જીરું, જે બીજી વખત વાવેલ, એટલે કે પહેલી વખત ન ઉગ્યું અને ત્યાર પછી બીજી વખત વાવ્યું. તો આ જીરું વાવેલ છે 14 ડિસેમ્બરે, એટલે કે ડિસેમ્બર મહિનાની 14 તારીખે વાવેલ છે. અને હાલ આજે તારીખ છે 21 ફેબ્રુઆરી અને આ જીરું 14 ફેબ્રુઆરીએ 2 મહિનાનું થયું હતું અને આજે 2 મહિના અને 7 દિવસનું થયું છે. અને જીરું ફ્લાવરિંગ સ્ટેજની પછીનું જે દાણા નીચેના માળના બની ગયા છે અને ઉપરના બીજા માળના જે ફૂલડા છે. પણ મિત્રો, જીરાની અંદર જો હવામાનની વાત કરીએ તો ઓણ સાલ 10થી 15 દિવસ શિયાળો વહેલો જતો રહ્યો છે, એટલે કે 10-15 દિવસ શિયાળો જલ્દી પૂરો થઈ ગયો છે. તો એના માટે આપણે કોઈ પણ ખેડૂત મિત્રને પાસતરા જીરા હશે અથવા શેણ્યા હશે, એમાં પૂરેપૂરું ફ્લાવરિંગ આવશે નહીં, એટલે કે તાપમાન હોવાના કારણે જે ફ્લાવરિંગમાંથી જે દાણો બનવો જોઈએ એ પૂરેપૂરો દાણો ન બને અને ઉપર દાણા પણ સુકાતા હોય અને ફ્લાવરિંગ પણ સુકાતું હોય. તો મિત્રો, આ પ્રોબ્લેમ છે હવામાનના કારણે, કારણ કે શિયાળુ મોલ છે અને શિયાળુ મોલને હંમેશા ઠંડીની જ જરૂર હોતી હોય છે. તો રાત્રિની પણ ઠંડી હવે વહી ગઈ છે. રાત્રિની જો ઠંડી રહી હોત વસંત ઋતુની તો પણ સારું એવું ફ્લાવરિંગ થઈ શકત. પણ મિત્રો, શિયાળો જલ્દી પૂરો થઈ ગયો છે અને હવે તાપમાન પણ આવી ગયું છે અને રાતનું તાપમાન પણ વધી ગયું છે. તો મિત્રો, દાણાની અંદર આપણે જો સમયસર સારી એવી માવજત લીધી હોય તો થોડો ઘણો ફેર પડતો હોય છે, ફ્લાવરિંગ ઓછું ફૂંકાતું હોય છે. જેમ કે અમે આની અંદર જે માવજત લીધી છે એ તમને વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ અમારું બ્લોક નંબર 2ની અંદર જે આ જીરું અને એનું છે આ ફ્લાવરિંગ, જેમ કે નીચેના માળના દાણા આવી રીતના બની જ ગયા છે કમ્પ્લીટ. પણ જે આ ઉપરનું જે ફ્લાવરિંગ છે બીજા માળનું, આપણે થોડુંક ઝૂમ કરીને જોઈ લઈએ. તો મિત્રો, આવી રીતનું ફ્લાવરિંગ છે જો આની અંદર દાણા સારા એવા બને એની જો માવજતની વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષે અમે જે પરેશભાઈ ગોસ્વામી જે ગ્રોમોરની ભલામણ કરતા એ ગ્રોમોરનો પહેલો છંટકાવ આની અંદર ફ્લાવરિંગ સ્ટેજમાં લીધો છે અને સાથે શરમી માટે ટાટાનું એરગોન છાંટેલ છે અને બાકી કોઈ થ્રીપ ગળા માટે એક જ દવા, બીજી દવા જ નહીં, બાયરનું સોલોમન. બાયરના સોલોમનથી ગળો પણ નથી આવતો અને થ્રીપ પણ કંટ્રોલમાં રહે છે. તો આવી રીતની માવજત લીધી છે ને આની અંદર જે આ અમુક છોડ તમે જુઓ, આ જે પીળો દેખાય છે એ વાયરસજન્ય રોગ છે, હવામાનજન્ય રોગ. જેમ કે તડકા વધુ પડવા મળે એટલે અમુક અમુક છોડ પાસતરા જીરામાં એવા પીળા પડતા હોય છે. જેમ કે એની કોઈ દવા નથી હોતી, એ હવામાનજન્ય રોગ છે અને હવામાનજન્ય અટકતો હોય છે. જેમ કે સારું હવામાન થઈ જાય તો રોગ અટકી જાય. પણ અમે એની પણ આની અંદર માવજત લીધેલી છે. એના માટે સ્ટેપ્રોસાયક્લિન આવે છે, જે પડીકી આવે છે વાયરસ માટે, એ પણ સાથે અમે આમાં ફૂગનાશકની સાથે નાખતા. અને જે કોઈ મિત્રને વધારે પડતો પ્રોબ્લેમ હોય તો એની સાથે તમે બીએસએફનું પ્રાયક્ષર એની સાથે ટેપ્રોસાયક્લિન જો વાપરો તો પૂરેપૂરું રિઝલ્ટ મળે છે, જે આ અમુક છોડ પીળા થતા હોય એના માટે. તો મિત્રો, આવી રીતની માવજત લીધેલી છે અને ત્યાર પછી હાલ અત્યારે એક બે દિવસ પહેલાં મેં છંટકાવ લીધેલો છે આમાં, એમાં ટાટાનું એરગોન અને સાથે મની બેગ, જે એ પણ પરેશભાઈ ગોસ્વામી જે ભલામણ કરે છે એ મની બેગ અને સાથે ટાટાનું એરગોન. તો મિત્રો, આવી રીતની કંઈક માવજત લીધેલી છે અમે. અને હવે જીરું થોડુંક આમ બધા બ્લોકમાં આખે આખો નજારો બતાવશું તો સુકારાનું તો આની અંદર પ્રશ્ન છે જ નહીં, કારણ કે અમે જે આની અંદર બેક્ટેરિયા વાપરેલા છે 7 સ્ટાર, એનું પણ રિઝલ્ટ અમને મળ્યું છે, કારણ કે સુકારો બિલકુલ ઓછો જોવા મળ્યો છે. જે તમને વિડીયોમાં હું બતાવીશ કે અમુક જગ્યાએ છોડમાં થોડી ઘણી અસર આવી રીતની ક્યાંક હતી, પણ પછી અટકી ગયું હતું, પછી વધારે ક્યાંય નહોતું. અને આની અંદર પાણી પણ જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ હતો ત્યારે પાણી પણ પાયેલું છે આ જીરામાં, તો પણ સુકારો વધારે આગળ નથી વધ્યો. તો મિત્રો, હવે બતાવશું જીરાનો નજારો અને ત્યાર પછી જઈને જોશું બ્લોક નંબર 1ની અંદર જે જીરું છે એ વિડીયામાં બતાવશું.
તો મિત્રો, હાલ અત્યારે સવારનો સમય છે અને 8:30 8:45 જેવો સમય છે, એટલે સૂર્યનારાયણના કિરણો થોડાક જીરા ઉપર આમ પીળાશ પડતા પડે છે, એટલે થોડુંક પીળાશ ટાઈપનું લાગશે. પણ આપણે નીચે રહીને થોડુંક આવી રીતનું જોઈ લઈએ કે આવી રીતનું ફ્લાવરિંગ છે. પણ મિત્રો, ફ્લાવરિંગ પણ સારું છે, નીચેના દાણા પણ બની રહ્યા છે ને બીજા માળના ફૂલડા છે, જેમ કે ફ્લાવરિંગ. તો એને દાણો બનવા માટે જે આ તડકા પડે છે અને તાપમાન આવી ગયું છે એ ખૂબ જ અસર કરે છે. જેમ કે તાપમાનની અંદર જીરું થાય જ નહીં અને ફ્લાવરિંગનું દાણો પણ બરાબર ન થાય અને ઘણા જ મિત્રોને દાણા ફૂંકાવા અથવા ફ્લાવરિંગ ફૂંકાવવું આવા પ્રોબ્લેમો છે. પણ હાલ અમારે એની અંદર હજી ઓછું છે, કારણ કે માવજત લીધેલી છે દવાની. મેં તમને વાત કરી કે ગ્રોમેક્સ ગોલ્ડ જે ફ્લાવરિંગમાંથી દાણો બનવામાં સારી એવી મદદ કરે છે. ગયા વર્ષે પણ અમે છાંટ્યું હતું ને રિઝલ્ટ એના સારા મળ્યા હતા. તો મિત્રો, માવજત આપણે જો લીધેલી હોય તો થોડોક ફેર પડે છે. જેમ કે દવા ન કામ કરે એવું નથી, કામ તો થોડું ઘણું કરે જ છે, પણ પછી સારું કામ તો હવામાન ઉપર આધારિત હોય છે. તો મિત્રો, હવે આપણે જઈને જોઈશું બ્લોક નંબર 1ની અંદર જીરું. તો હાલ અત્યારે બ્લોક નંબર 2ની અંદર તો જીરું તમને આખે આખા બ્લોકનો નજારો બતાવ્યો, આવી રીતનું છે. અને સવારની મીઠી મીઠી તડકી પણ છે, જેનાથી થોડીક પીળાશ પણ તમને બતાતી છે તડકીના હિસાબે, પ્રકાશ પીળો હોય ને સવારમાં એટલા માટે. તો મિત્રો, હવે જઈ રહ્યા છીએ બ્લોક નંબર 1ની અંદર, અને બ્લોક નંબરની 1ની અંદર જતા જ તમને અમારી જાહેરનો નજારો બતાવીએ છીએ, કારણ કે ત્યારે તમને નક્કી થાય કે આ બ્લોક નંબર 1 છે. તો મિત્રો, આ જે જુવાર છે આ બીજી વખત ફૂટેલી છે. એકવાર વઢાઈ ગયા પછી એના ભાંઠા બીજી વખત ફૂટી અને થયેલા છે આવી રીતનું. અને ત્યાર પછી બાજુમાં જે કેરા અમે વાવ્યા હતા ઝારના, આ ઝાર એ કેરાની પહેલી વખતની વાવેલ છે, એ પણ આવી રીતની છે અને 5 5.5 ફૂટ જેટલી હાઇટ છે. અને આવી રીતના ડુંડા પણ આવી ગયા છે.
ઝાર પકવવાનું કાંઈ મહત્ત્વ નથી, પણ છતાંય થોડી ઘણી પાક છે તો આપણે કબૂતર માટે અને વાવવા માટે બિયારણ જેવું થઈ જાય અને ઝાર ખૂબ જ સારી છે. તો મિત્રો, હવે આવે છે જીરું બ્લોક નંબર 1ની અંદરનું, અને જે આપણે પહેલાં ઉગી ગયું હતું 4 નંબર જે અડધામાં, એ જીરું આપણે પાક ઉપર છે. થોડુંક ઝૂમ કરીને બતાવીએ એટલે તમને નક્કી થઈ જાય કે આમાં એ જીરું હવે પાકની અવસ્થામાં આવતું જાય છે. અને આગળ જે છે ટાંકીની ઓલી બાજુ એ અમારા મોટા ભાઈનું છે. અને મિત્રો, જીરાના બ્લોક નંબર 1ની અંદર આવતા જ તમને જે આ સુકારાવાળો કેરો બતાવે છે, આ કેરાની અંદર સુકારો છે શું કામ? કેમ કે બાજુમાં નથી. તો મિત્રો, આની અંદર કોઈ માવજતમાં અમે બાકી મૂક્યો કે એવું નથી, પણ જે આ જુવાર પાતા ત્યારે એનું પાણી જ્યારે જુવાર પાઈ હતી પસાટનું થોડું ઘણું વધી અને આ કેરામાં જતું, એટલે આપણને પૂરેપૂરું એવું જાણવા મળ્યું કે જીરાને પાણી તો નડે જ છે. એટલા માટે આ અડધા કેરા લગી જાતું એટલે અડધા કેરા લગી સુકારો છે. બાકી બીજે ક્યાંય બ્લોક નંબર 1ની અંદર ક્યાંય પણ સુકારો નથી. તો મિત્રો, હવે આપણે જીરાનો નજારો જોઈશું. પહેલાં નિધિ સાઈન. તો મિત્રો, આ છે નિધિનું સાઈન. આ પણ બીજી વખત વાવેલ છે 14 ડિસેમ્બરના દિવસે. બ્લોક નંબર 1માં વાવ્યું, ત્યાર પછી આમાં ટ્રેક્ટર બી આવ્યું હતું. અને આનો આપણે વિડીયોમાં વાવેતર કરતાં એ નથી દર્શાવી શક્યા, કારણ કે ટાઈમ ઓછો હતો. તો મિત્રો, હવે આપણે નિધિ સાઈનની અંદર જઈ અને એનો પણ આપણે નજારો જોઈશું. તો મિત્રો, આ નિધિ સાઈન ખૂબ સારી એવી હાઇટ પણ કરી ગયું છે અને કેરા પણ પૂરેપૂરા ભરાઈ ગયા છે આવી રીતના. તો હવે આપણે એનું પણ ફ્લાવરિંગ અને દાણો જોઈશું. તો મિત્રો, એમાં પણ પહેલા માળના દાણા બની ગયા છે અને બીજા માળનું ફ્લાવરિંગ છે. તો આમાં પણ તડકો નડી રહ્યો છે, છતાંય થોડો ઘણો દાણો બીજા માળનો બંધ છે. અને આમાં પણ જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ હતો ત્યારે પિયત આપેલું છે. અને આગળ જે તમે 4 નંબર જીરું જોયું જે પાક ઉપર છે, એમાં પણ સાથે સાથે પાણી આપી દીધું હતું, તો એમાં પણ કાંઈ શરમીનો કે એવો વાંધો નથી આવ્યો, કારણ કે દવાના છંટકાવ ચાલુ હોય એટલે આપણે રોગ તો કાંઈ એનો એટલો બધો એ રોગનો એટેક નથી આમાં. તો આવી રીતનું છે મિત્રો નિધિ સાઈન જીરું. અને આપણે જે કેરા છે ગોળાઈવાળા, એટલે આ આખે આખા સીધે સીધા પાળા તો નહીં જ દેખાય, આવી રીતના ગોળાઈ ટાઈપના દેખાય. અને વચ્ચે જે તમને મેં બતાવ્યું હતું ઓલા વિડીયામાં, આની પહેલાંના વિડીયામાં, કે અમે 4 નંબરનું થોડુંક કેરાનો ભાગ નાનો એવડો વચ્ચે વાવ્યો હતો જોવા માટે કે નિધિ સાઈનમાં અને 4 નંબરમાં શું ફરક પડે છે. તો ચાલો મિત્રો હવે જઈને જોઈ, ત્યાં જઈને જે આમાં બતાવે છે કલર ચેન્જ, ત્યાં જઈને. તો મિત્રો તમે જીરું જોઈ શકો છો, આવી રીતનું બધું જ જીરું છે. તો મિત્રો અમે દર વર્ષે જીરું વાવીએ છીએ અને દર વર્ષે સુકારાના ઘણા બધા પ્રોબ્લેમો રહે છે, પણ ઓન સાઇલ અમને સુકારો ઓછો જોવા મળ્યો છે. ક્યાંક અમુક છોડવા જે સુકાણા હોય અને ક્યાંક અમુક આવી રીતના બેસી ગયા હોય, ત્યાં થોડુંક આ આવી રીતનું હોય, પણ ત્યાં પણ એ છોડ પણ સુકાણા નથી, પણ થોડા ઘણા પીળા છે, એટલે કે પીળિયો સુકારો હોઈ શકે. તો મિત્રો આવી રીતનું જીરું છે. અને હવે આપણે આવી ગયા છીએ જે નિધિ સાઈનની અંદર એક નાનો એવડો અડધા કેરા જેવું કેરાનું બછડું અમે હાથથી છાંટી અને આમાં 4 નંબર બિયારણ વચ્ચે વાવ્યું હતું. જેમ કે એ પહેલાં જ ઉગાવો લઈ ગયું હતું અને નિધિ સાઈન બીજી વખત વાવ્યું છે, એટલે આટલો ફરક છે પાકવામાં. અને આપણે છોડની હાઇટ અને નિધિ સાઈનની હાઇટ તો બંને સરખી જ થઈ ગઈ છે અને ફ્લાવરિંગ દાણા એ પણ સરખું જ છે, એમાં કોઈ જાતનો કાંઈ ફેરફાર નથી. આવી રીતનું નિધિ સાઈનમાં ફ્લાવરિંગ છે, આવી રીતનું 4 નંબરમાં છે. તો 4 નંબરમાં પણ ફ્લાવરિંગ દાણો ને બધું ઘાટું જ છે. અને હાલ અત્યારે આ 4 નંબર પાક ઉપર છે અને તમને આ થોડુંક વચ્ચે કલર ચેન્જ લાગે છે, તો ત્યાં જઈને તમને બતાવશું કે દાણાની શું પોઝિશન છે. અને આ છે નાકાની સાઈડનો છોડ આવી રીતનો, જેમ કે ધોરિયો છે અહીંયા, અને ધોરિયાની નાકાની સાઈડ પડખે તો છોડ વધારે જ લીલા હોય છે.
અને બાજુમાં જે આ લીલું વધારે દેખાય છે એ છે નિધિ સાઈન, બીજી વખત વાવેલ એટલે પાસતરું છે, એટલા માટે લીલું છે. અને હવે આપણે આવી ગયા છીએ કેરાની અંદર અને જે આપણે કલર ચેન્જ લાગતો દાણાનો ત્યાં, તો એ આપણે ફોકસ કરીને જોઈશું કે દાણો શું સ્થિતિમાં છે. તો મિત્રો આવી રીતનો છે દાણો. દાણો પણ તંદુરસ્ત છે, જેમ કે દાણો સુકાઈ જવો કે ખોટો પડી જવો એ રીતનું નથી, દાણો તંદુરસ્ત જ છે. પછી તાપમાનના હિસાબે આપણે જોઈએ એવો દાણો ન પણ બને. તો આવી રીતના છે દાણા જે પાક ઉપર છે એ. હજી આપણે પૂરેપૂરું નિરીક્ષણ કરી અને દાણા બતાવી દઈએ. તો મિત્રો આવી રીતના દાણા છે અને એક ફૂમકી તમને દેખાય છે ત્રીજા ફ્લાવરિંગની, એમાં પ્રોબ્લેમ છે ફ્લાવરિંગ સુકાવાનો. જેમ કે આમાં બીજા ફ્લાવરિંગ એટલે કે બીજા માળનો દાણો પણ બની ગયો છે અને ત્રીજા ફ્લાવરિંગનો દાણો આમાં નહીં બને, કારણ કે તાપમાન વધારે આવી ગયું છે, શિયાળો પૂરો થઈ ગયો છે. જો 10-15 દિવસ શિયાળો મોડો ચાલ્યો હોત તો આપણે ફ્લાવરિંગ સારું એવું આવત, પણ તેમ છતાંય બહુ વાંધો નથી. પણ આપણે જે ત્રીજા ફ્લાવરિંગનો દાણો જોતો હોય એ આપણે નહીં બને, એટલા માટે કે કારણ કે અમારે જીરું પાસતરું વવેણેલું છે બધુંય, જે આ તમે જોઈ રહ્યા છો પાક ઉપર છે એ પણ અમારે 20 દિવસ પાસતરું છે લગ્નના હિસાબે. અને ઓણ સાલ લગ્ન તો ખૂબ જ બધી લગ્ન છે જ, અને અમારે પણ વિડીયા યુટ્યુબ ઉપર ઓછા આવવાનું કારણ લગ્ન જ છે, કારણ કે દરરોજ લગ્નમાં વયા જતા હોય એટલે વિડીયો બનાવવાનો ટાઈમ પણ નથી રહેતો. અને આ જીરાની અંદર જે કાંઈ માવજત લેવી હોય, પાણી પાવાની કે દવા છાંટવાની, એ પણ સવારથી 9, 9:30 સુધી અને પાછા આવીને 5 વાગ્યેથી દવા છાંટવાનું ચાલુ કરીએ તો થોડાક પંપ ત્યારે છાંટી દઈએ. આવી રીતની અમે માવજત લેતા, એટલે વિડીયો દવા છાંટવાનો કે પછી વચમાં કોઈ માહિતીનો વિડીયો અમે નહોતા બનાવી શક્યા, કારણ કે કાયમી દરરોજ લગ્નમાં જ જવાનું હોય.
એટલા માટે ટાઈમ નહોતો મળતો. તો મિત્રો, હવે આવે છે આ નિધિ સાઈન જીરાનું વચ્ચેના આડીઓ એટલે કે પાળિયું, જે ધોરિયો કહેવાય વચ્ચે તે, ત્યાં એના વચ્ચેના પાળિયાના પસાટે. તો મિત્રો, ત્યાં પણ આપણે જોઈ લઈએ કે નાકેથી કે પસાટ સુધી ક્યાંય પણ બિલકુલ સૂકો નથી અમારા જીરામાં, કારણ કે બેક્ટેરિયાના 3 ડોઝ લીધેલા છે. સ્ટાર પોટેક જે આવે, જે પહેલી વખત સ્ટાર પોટેક એકલું અને બીજી વખત સ્ટાર પોટેક અને સ્ટાર વામ, જે બંનેનો સાથે ડોઝની માવજત લેવાની હોય છે. વામ એટલે કે માઇકોરાજામાં આવે તે. અને ત્યાર પછી ત્રીજા ડોઝની અંદર સ્ટાર પોટેક અને સ્ટાર એનપીકે એટલે કે ખાતરના બેક્ટેરિયા. તો આ ત્રણે ત્રણ ડોઝ આપણે સ્ટેપ બાય સ્ટેપ લીધેલા છે. તો સુકારામાં તો પૂરેપૂરું રિઝલ્ટ મળ્યું છે, કારણ કે આની અંદર દર વર્ષે અમે જીરું વાવીએ છીએ, પણ પાંચમી વર્ષ વવાઈ રહ્યું છે. તો સુકારામાં સારો એવો કંટ્રોલ મળ્યો છે. તો મિત્રો, ઓણ સાલ અમને સુકારામાં સારો એવો કંટ્રોલ મળ્યો, પણ આના બ્લોકની અંદર, આની આ જમીનની અંદર આપણે ચોમાસામાં પણ મગફળીમાં જો બેક્ટેરિયાની માવજત સમયસર લીધી લેવી હોય તો એમાં પણ સારો એવો ફાયદો મળે અને એ આવતા વર્ષે પાછું જીરું વાવવામાં, જીરાવાળાનું જીરું વાવવામાં એમાં પણ ફાયદો સારો એવો મળે છે. તો મિત્રો, આ બ્લોકની અંદર એવી આશા છે કે આવતા વર્ષે પણ જો બેક્ટેરિયાનો ઉપયોગ કરી તો સારું એવું રિઝલ્ટ મળશે એવી આશા છે અને જીરું પણ ન સુકાય એવું રિઝલ્ટ અમને બતાવે છે. તો મિત્રો, હવે જઈને જોઈશું 4 નંબર, જે પહેલી જ વખત વાવ્યું અને ઉગી ગયું એટલા માટે એ 20 દિવસ આગતરું છે, એટલે કે એ પાક ઉપર છે. તો એની અંદર દાણાની સ્થિતિ અને એના એ ધોરીએ અમે આવી ગયા છીએ. નિધિ સાઈનમાં જે ધોરીએ આપણે હતા, જે પાળિયાની અંદર, ત્યાં જ આવી ગયા છીએ ને આ છે ધોરીઓ. તો ધોરિયાની અંદર પણ છોડ ગોઠવાઈ ગયા છે આવી રીતના, અને આમાં આવી રીતના પસાટે દાણા છે.
આવી રીતના. અને બાકી આખે જ આખા બ્લોકની અંદર જીરું દાણો ખાટો થઈ અને પીળો પડી અને પૂરેપૂરો પાક ઉપર છે. અને આની અંદર જો માવજતની વાત કરીએ તો આમાં પણ ફ્લાવરિંગ સ્ટેજ પછી જે પહેલા માળનો દાણો બની ગયો અને બીજા માળનો જ્યારે ફ્લાવરિંગમાંથી દાણો બનતો ત્યારે આની અંદર પણ ગ્રોમેક્સ ગોલ્ડ અને સાથે ટાટાનું એર્ગોન જે ફૂગનાશક શરમી માટે, જે આપણે કોઈ પણ ફૂગનાશક આપણે શરમી માટે તો રાઉન્ડ લેવા જ પડતા હોય છે, તો આપણે ટાટાનું એર્ગોન જ વાપર્યું છે શરમી માટે ફૂગનાશક. અને એની સાથે આપણે દાણાની જે કાંઈ માવજત લેવાની હોય એ વાપરેલી છે ગ્રોમેક્સ ગોલ્ડ. અને ત્યાર પછીના છંટકાવમાં જ્યારે ઝાકળ વધારે આવતો ત્યારે બાયરનું એન્ટ્રાકોલ અને સાથે 05234 એની પણ વચમાં જ્યારે ઝાકળ વધારે હોય ત્યારે માવજત તમે લેતા ત્યારે 05234 આપેલું છે. અને આ જે બાજુમાં દેખાય વધારે લીલું જીરું એ છે નિધિ સાઈન, તો એ તો પાસતરું જ છે, એમાં આજે પાકવાની વાર છે. અને હાલ અત્યારે આપણે આજે આ જોઈ રહ્યા છીએ 4 નંબર પનારાનું એ જીરું છે. તો આપણે આગતરું છે અને આમાં પણ સુકારો બિલકુલ ઓછો છે, જેમ કે આની અંદર પણ માવજત બધી લીધેલી જ છે બેક્ટેરિયાની જ. અને આમાં પણ જ્યારે બીજા માળનો દાણો બનતો ત્યારે આપણે પિયત બધા જ જીરાની સાથે આ જીરામાં પણ પિયત આપી દીધું હતું, કારણ કે તડકા પડવાથી જીરું લંઘાતું એટલા માટે આમાંય પિયત આપી દીધું. અને અમને એવો ભરોસો હતો કે સુકારો નહીં જ આવે અને શરમી પણ નહીં જ આવે, તો અમારો ભરોસો પણ સફળ રહ્યો છે અને સુકારો કે શરમી આવ્યું નથી અને સમયસર માવજત લેતા રહ્યા હતા. જેમ કે 8 દિવસે, 7થી 8 દિવસે ટાટાનું એર્ગોન છાંટી જ દેતા, એટલે કે શરમી ન આવે. અને થોડો ઘણો તમને આ છોડવામાં કલર ચેન્જ લાગે, ફેરફાર, એ છે આ છોડવાને પાકવાની સ્થિતિ. એટલે એટલા માટે કે દાણો પાક ઉપર હોય એટલે છોડવો પછી પીળો પડી જાય.
તો આવી રીતનું છે પનારા 4 નંબર જે આપણે પહેલાં ઉગી ગયો અગાઉ એ જીરું, અને સામે જુવાર દેખાય છે એ ઉપરનું પાળ્યું છે. તો હવે આપણે ત્યાં જઈને જોઈશું કે એની શું સ્થિતિ છે. અને હાલ અત્યારે આપણે નીચેના બે પાળિયાની વચ્ચે જે ધોરિયો છે નીક ત્યાં છે, તો એ બે પાળિયાનું જીરું તમને બતાવી દીધું. હવે આપણે જઈશું ઉપરના પાળિયામાં. તો મિત્રો, વિડીયો ખરેખર જોજો, જેનાથી તમને અમારા જીરાનો નજારો બતાય. જેમ કે અમે જે સ્થિતિમાં જીરું છે એ બતાવી રહ્યા છીએ અને જણાવી પણ રહ્યા છીએ કે ભાઈ આની અંદર આવી રીતની સ્થિતિ છે. તો આપણે ધોરિયાની નજીક જોયું છોડવાની સ્થિતિ અને દાણાની સ્થિતિ. તો હવે આપણે જોઈ રહ્યા છીએ વચ્ચેથી, કેરાની વચ્ચેથી, ત્યાં પણ આવી રીતનું દાણા પાકી રહ્યા છે. આવી રીતના દાણા પાક ઉપર છે. તો આખે જ આખા બ્લોકની અંદર આવી રીતનું જીરું છે અને આપણે જોવાનું છે ઉપરનું પાળિયું, એમાં પણ કોઈ જાતનો કાંઈ ફોલ્ટ નથી દેખાણો, કારણ કે એમાં દર વર્ષે વધારે હુકો લાગે છે, પણ ઓણ સાલ હુકો એમાં પણ બિલકુલ ઓછો છે. ક્યાંક થોડોક જોવા મળે પણ એ પાછો ઓટોમેટિક કંટ્રોલ થઈ જતો. તો એ જીરું પણ આવી રીતનું પાક ઉપર છે. આપણે એને પણ થોડુંક ઝૂમ કરીને જોઈ લઈએ જુવારની નજીકથી. તો આવી રીતનું છે ઉપરનું પાળિયું, આવી રીતનું છે. એમાં પણ દાણા સારા એવા બની રહ્યા છે, એ પણ તમને બતાવી દઈએ. તો મિત્રો, હાલ અત્યારે દાણો ઉપરના એટલે કે ત્રીજા માળનો અને બીજા માળનો દાણો હજી કાચો છે અને દાણો ભરાવાની શરૂઆત ચાલુ છે. જેમ કે આમાં 05234નો છંટકાવ લેવાઈ ગયો છે અને હમણાં 2 દી પહેલાં જે દવા છાંટી શરમી માટે ટાટા એરગોન અને સાથે મની બેગ, એ પણ છંટકાવાની અંદર લેવાઈ ગયો છે.
તો મિત્રો, હજી પણ આની અંદર ઝાકળ જો આવશે તો હજી એકાદો છંટકાવ ટાટા એરગોન અને સાથે આપણે મની બેગ પણ નાખી શકવી. તો હજી છંટકાવ લેવો પડશે આના પછી અઠવાડિયે. અને 0050 જે પોટાશ આવે છે એનો પણ છંટકાવ લઈશું, કારણ કે દાણાનું શાઇનિંગ અને વજન માટે પોટાશનું પણ રિઝલ્ટ સારું એવું છે. 0050નું દર વર્ષે અમને મળે જ છે. તો મિત્રો, આપણે જીરું જોઈ લીધું, હવે આપણે પાછા નીતિ સાઇન તરફ જઈ રહ્યા છીએ. તો ત્યાં જઈને આપણે વીડિયો પૂરો કરીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આવું છે અમારું જીરું, આગતરું અને પાછતરું. તો મિત્રો, હજી આ જીરાની અંદર જે કાંઈ માવજત અને જે કાંઈ સ્ટેપ બાય સ્ટેપ જે માવજત આવતી હશે અને જીરાનો નજારો બતાવતા રહીશું, કેવી રીતનું જીરું થાય છે અને કેવી રીતનું પાકે છે એ પણ વિડીયામાં જણાવતા રહીશું. તો વિડીયા અમારા જોતા રહેજો. અને હવે આપણે વિડીયાનો ઘણો બધો સમય થઈ ગયો છે વીડિયો પૂરો કરવાનો, કારણ કે આપણે બધું જ વ્યવસ્થિત વિગતવાર માહિતી સાથે બતાવ્યું એટલા માટે વીડિયો લાંબો જ થતો હોય છે. તો જોઈ લીજો, લાંબા વિડીયામાં કોઈ અમને પ્રોબ્લેમ નથી પડતો બનાવવામાં, પણ તમારે જોવામાં ટાઈમ થોડોક લાગે, એ પ્રોબ્લેમ હોય લાંબા વિડીયોમાં. તો મિત્રો, ટાઈમ હોય ત્યારે વીડિયો જોઈ લીજો, અથવા વીડિયો જોવાનો ટાઈમ ન હોય તો ફોનમાં વીડિયો ચાલુ કરી અને ગીજામાં નાખીને કામે લાગી જજો અને વીડિયો અમારો સાંભળજો, તો પણ તમને મજા આવશે. તો મિત્રો, હવે આપણે વીડિયો પૂરો કરવાનો સમય છે. તો વીડિયો પૂરો કર્યા પહેલાં આપણે બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.